કરવા માટે કેટલાક લોકો આ કામ કરી રહ્યા છે, આ રાજનીતિ કરી રહ્યા છે. રાજનીતિ ના કરવી જોઈએ. આવી રાજનીતિને હું ખંડન કરું છું. ઠાકોર સેના ક્યારે આ બાબતના આ ગુજરાતના ઠાકોર સમાજને તોડવાનું, ગુજરાતના ઠાકોર સમાજને બદનામનું ષડયંત્ર છે અને જે રીતે રાજનીતિ થઈ રહી છે, હું એવું માનું છું કે આવી રાજનીતિ, ગંદી રાજનીતિ હું ના કરી શકું. પરમ દિવસે સદભાવના ઉપવાસ કરી અને મારો નિર્ણય જાહેર કર્યો.
અને ખાસ કરીને તમે સદભાવના નિર્ણય, જે ઉપવાસમાં કયા પ્રકારનો નિર્ણય કરી છો?
સદભાવના ઉપવાસ, સત્ય, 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 અહિંસા, પ્રેમ, આના સદભાવના ઉપવાસ.
તમે સંન્યાસ લેવાની વાત.
જો આવી જ ગંદી રાજનીતિ લોકોએ કરવાની હોય તો મારી ઠાકોર સેના કહેશે તો હું પરમ દિવસે આ બધું છોડી દઈશ.
બીજી વાત છે, ગુજરાત સરકારે નીતિન પટેલે પણ તમારી વિરુદ્ધમાં એક આક્ષેપ કર્યો છે,
અરે એ તો ખોટા છે એક નંબરના. એમણે તો આ બધું ભડકાયું છે. એમને કહો, એમને જવાબ આપે. નીતિનભાઈ ઠાકોરોના દુશ્મન છે, હું ક્લિયર વાત કરું છું. એમણે ઠાકોરોને એવું કીધું કે આ ઠાકોરોને ગાલી દો, તો નીતિનભાઈ જવાબ આપે. એમણે કીધું આ ઠાકોર સેનાવાળા ઠાકોરો આ કરી રહ્યા છે તો ઠાકોરોના મતની જરૂર નહીં તમારે. એટલે જે નીતિનભાઈએ જે કહ્યું છે, નીતિનભાઈ માફી માગે. અત્યારે તો કંઈ નહીં કરું, પણ એમની માફી માગવી જ પડશે અને જાહેરમાં માગવી પડશે. આવી રીતે ગુજરાતના નેતા બનીને બેઠા છો આ રીતે અને ગુજરાતની આવી ગંદી રાજનીતિ કરો છો. આવી રાજનીતિ હું ક્યારે ના કરી શકું.
તમારી કારકિર્દી પૂરી કરવાનું ષડયંત્ર છે.
અરે ભાઈ, મારી કારકિર્દી કોઈ પૂરી હવે આમ જે આવે યાર, આના પર થોડા પેલા છે યાર, કઈ કારકિર્દી યાર. હવે યાર લોકો માટે રાજનીતિ હોય, કારકિર્દીને શું હવે? હું કાલ રાજીનામું આપી દીધું, એમાં કારકિર્દી શું? પણ નેતા બનાવતા આવડે છે અલ્પેશ ઠાકોરને. જોઈશ હવે, અલ્પેશ ઠાકોર રાજનીતિમાં ના હોય પણ નેતા તો બનાવી છે ને.
પરપ્રાંતિયો માટે શું સંદેશો છે?
પરપ્રાંતિયોને એટલું જ કહું છું, આ તમારું મારું આપણું ગુજરાત છે, પ્રેમથી બધા જોડે રહો. કોઈને અહીંયા કોઈ પેલું.